એક વખત અકબર બાદશાહ પોતાનો દરબાર ભરીને બેઠા હતા. સહુની વાતો સાંભળતા સાંભળતા અકબરને એક વિચાર આવ્યો. તરત જ તેણે સહુ દરબારીઓને પ્રશ્ન કર્યો, એવું કોણ છે જે પાણી વગર જીવી શકે છે અને જેને પાણી પીવડાવો તો એ મરી જાય? સહુ દરબારીઓ બાદશાહ અકબરનો આ પ્રશ્ન સાંભળીને અવાચક બની ગયા અને વિચારવા લાગ્યા કે એવું કોણ છે જે પાણી વગર જીવી શકે અને પાણી પીવડાવો તો મરી જાય? દરબારીઓ કોઈ જવાબ આપી શક્યા નહીં. બીરબલ તરત બહાર ગયા અને હાથમાં કંઈક લઈ આવ્યા. બીરબલે અકબરની હથેળીમાં કંઈક મૂક્યું. હથેળીમાં થોડા વિવિધ પ્રકારના ઈયળો અને કીડા હતા. આ જોઈને બાદશાહને ચીતરી ચડી અને ગુસ્સો આવ્યો. બીરબલ બોલ્યા, આ ઈયળો અને કીડા સૂકા અનાજમાં થાય છે. આ અનાજમાં પાણી નથી હોતું, તેમ છતાં પણ તેઓ જીવે છે. આ બધી ઈયળો અને કીડાને પાણીમાં નાખો તો પાણી પીને મરી જાય, કારણ કે આ જીવો એવા છે જેમને પાણીની નહીં પણ સૂકા અનાજની જરૂર છે. બાદશાહ અકબર ખુશ થઈ ગયા. ધન્યવાદ.